હેલો, હવે કોલસો એટલે શું અને એના પ્રકાર આપણે સમજીએ. તો કોલસો કેવી રીતે પહેલા તો બને છે? પૃથ્વીના પેટાળમાં કેટલા વર્ષ સુધી જે લાકડું હોય છે એને ગરમી મળતી રહે છે પૃથ્વીના પેટાળમાં. જેમ જેમ ગરમી મળતી રહે એમ એ થોડો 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 કાર્બનમાં ફેરવાતો જાય અને ત્યારબાદ આપણને પૂરેપૂરો એનો કોલસો મળી જાય છે. હવે કોલસાના મુખ્ય ચાર પ્રકાર છે, ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે. તો સૌથી પહેલા આપણે જોઈએ તો કે પીટ કોલસો. પીટ કોલસો એટલે શું? તો કે એમાં લાકડાનું પ્રમાણ છે ને પાસઠ ટકા, એટલે પાસઠ ટકા લાકડાનો ભાગ હોય છે અને પાંત્રીસ ટકા જ કાર્બન થયેલો હોય છે, તો એ પીટ કોલસો છે. ત્યાર પછી બીજો લિગ્નાઇટ કોલસો. લિગ્નાઇટ કોલસો એટલે શું? તો કે પચાસ ટકા લાકડું થયેલું હોય, પચાસ ટકા કાર્બન હોય, એ લિગ્નાઇટ કોલસો. ત્યાર પછી બિટ્યુમિન કોલસો, તો કે એમાં ત્રીસ ટકા ભાગ છે એ લાકડું હોય ને સિત્તેર સિત્તેર ટકા જે ભાગ છે એ શું હોય? કાર્બન થઈ ગયો હોય, એટલે લાકડાનો ભાગ એમાં ઓછો હોય, એટલે એ કહેવાય બિટ્યુમિન કોલસો. ત્યાર પછી સૌથી વધુ અને સારી ગુણવત્તાવાળો જો કોઈ કોલસો હોય તો એ એન્થ્રેસાઇટ કોલસો. કેવી રીતે? તો કે એમાં દસેક ટકા લાકડાનો ભાગ બચ્યો હોય ને બાકીનો નેવું નેવું ટકા છે એ કાર્બન થઈ ગયો હોય, એટલે આ સારી ગુણવત્તાવાળો કોલસો કહેવાય. કયો? એન્થ્રેસાઇટ કોલસો. આ છે કોલસાના ચાર પ્રકાર. Thank you.